આજે આપણે બનાવીશું વારંવાર ખાવાનું મન થાય તેવા સુપર ટેસ્ટી મેથીના ગોટા. જ્યારે પણ પરફેક્ટ માપ સાથે બનાવીએ તો ગોટા એકદમ ટેસ્ટી અને સુપર સોફ્ટ બનતા હોય. તો તેના માટે મેં અહીંયા બે કપ બેસન લઈ લીધું છે. તો ગોટા બનાવવા માટે બેસનને ચાળીને લેવાનું, જેનાથી તેની બેટરની અંદર ગાંઠો ના વળે. બેસન ચાળી લીધા પછી હવે એક મસાલો તૈયાર કરીએ. તો ખાણી દસ્તાની અંદર એક નાની ચમચી કાળા મરી અને એક મોટી ચમચી આખા ધાણા લઈ બંનેને ખાંડીને તૈયાર કરીશું. તો મેં અહીંયા બે કપ બેસન સામે એક કપ મેથીની ભાજી લઈ લીધી છે. તો જેટલું પણ બેસન લીધું હોય તેનાથી મેથી અડધી લઈ લેવાની. હવે બે મોટી ચમચી જેટલા લીલા ઝીણા સમારેલા ધાણા અને સાથે જ મેં અહીંયા ત્રણથી ચાર લીલા મરચાં લઈ લીધા છે. તો મરચાંની ક્વોન્ટિટી તીખાસના ટેસ્ટ પ્રમાણે લઈ લેવાની છે. તો જે મસાલો બનાવ્યો છે તે સાથે જ એક ચમચી મીઠું, એક ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ એડ કરીશું. ખાંડ અને લીંબુ એડ કરવાથી મેથીના ગોટા કડવા નથી લાગતા અને થોડા ચટપટા બનતા હોય.
થોડું થોડું છે.
પાણી એડ કરતા જઈ બેટર બનાવી તૈયાર કરી લઈએ. બેટર બની ગયા પછી એક ચોથાઈ ચમચી ખાવાના સોડા અને બે ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું. તો તેલ ઉમેરવાથી ગોટા અંદરથી એકદમ સોફ્ટ રહે છે. તો એક કપ બેસન લીધું હોય તો તેના સામે એક ચમચી તેલ લઈ લેવાનું. આપણે ફરીથી એકવાર મિક્સ કરી લેવાનું છે. તો મેં અહીંયા તેલ પણ ગરમ કરી લીધું છે. તો ભજીયાને તળીને તૈયાર કરીશું. મિત્રો, જો તમે આ રીતે બેટર બનાવતી વખતે માપ લઈશો તો જે ગોટા બને છે તે કડવા બિલકુલ નથી લાગતા અને ખાવામાં ટેસ્ટી બનતા હોય છે. આપણે સિમ્પલ મસાલા સાથે મેથીના ગોટા એકદમ ક્રિસ્પી અને ખૂબ જ સરસ તૈયાર કરી શકીએ છીએ. તો તળતી વખતે જ્યારે પણ આપણે ભજીયાને એડ કરીએ ત્યારે તેની જાતે જ ઉપર આવવા દેવાના છે. તો ચારથી પાંચ મિનિટ માટે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર તળીશું. Bhajiya ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે તેને એક પ્લેટની અંદર લઈ લઈએ. તો સેમ રીતે જ બાકીના તળીને તૈયાર કરીશું. તો આવી ગયું ને જોઈને જ મોંમાં પાણી. તો મને આ Bhajiya ખૂબ જ પસંદ આવે છે. તો તમે જોઈ શકો છો ભજીયાની અંદર તેલ પણ બિલકુલ નથી રહેતું. તો આ રીતે જ્યારે પણ મેથીના ગોટા બનાવો તો એકવાર ટ્રાય જરૂરથી કરજો. અને હા, મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.